અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં શેરબજારના નામે ફરી કરોડોની ઠગાઈ આચરાઈ હોવાનું સામે આવ્યું છે. મજુરાગેટ ખાતેની ઓફિસ બંધ કરી ઠગો ભાગી છૂટતા લોકોએ ત્યાં પહોંચી હોબાળો મચાવ્યા બાદ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. સુરતમાં ફરી શેરબજારમાં રોકાણ કરવાના નામે લોકો પાસેથી સો કરોડથી વધુની રકમ લીધા બાદ ઠગો ભાગી છૂટતા લોકોએ ઓફિસ પર હોબાળો મચાવ્યો હતો. મજુરા ગેટ આઈટીસી બિલ્ડિંગમાં ચોથા માળ પર શેરબજારના ટ્રેડિંગની ઓફિસ ધરાવનારને લોકો પાસેથી સો કરોડથી વધુની રકમ લીધા બાદ અચાનક જ ગાયબ થઈ જતા રોકાણકારોએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે, કારણ કે તેણે રોકાણકારો પાસેથી જે પણ નાણાં લીધા હતા તેમાં દર મહિને ત્રણ ટકા સુધીનું વ્યાજ આપતો હતો. છેલ્લા કેટલાય વર્ષોથી આ રીતે લોકો પાસેથી વ્યાજે નાણાં લઈને તે નાણાં શેરબજારમાં રોકીને સારી એવી કમાણી પણ કરતો હોવાનું જાણકારો કહી રહ્યા છે. પરંતુ છેલ્લા એકાદ વર્ષથી તે ડેલ્ટા ટ્રેડિંગમાં પડી ગયો હતો. તેમાં હેઝિંગ કરીને રોકાણકારો પાસેથી લીધેલા નાણાંનું રોકાણ કરતો હતો. જોકે છેલ્લા ત્રણેક મહિનાથી તેને ખોટ જતા રોકાણકારોના વ્યાજની રકમ પણ ચૂકવવાનું બંધ કરી દીધું હોવાની વિગતો જાણવા મળી છે. જ્યારે છેલ્લા એકાદ બે દિવસથી તો ઓફિસ પરથી જ ગાયબ થઈ જતા લોકોએ ઓફિસ પર જઈને ભારે હોબાળો મચાવ્યો હોવાની પણ હકીકતો જાણવા મળી છે. ત્યારબાદ રોકાણકારોએ નાણાં પરત મેળવવા પોલીસ કમિશનરે રજૂઆત કરી હતી. જોકે શેરબજારમાં કરવામાં આવતા ડબ્બા ટ્રેડિંગમાં અનેક લોકોએ નાણાં ગુમાવ્યાના કિસ્સા બહાર આવતા હોય છે. જ્યારે લોકો પાસેથી નાણાં લઈને શેરબજારમાં રોકાણ કરીને લોકોને નવડાવ્યા હોવાનો કિસ્સો ઘણા લાંબા સમય બાદ બહાર આવ્યો છે.
ભાઈ, આપનું નામ?
મારું નામ નીલ મનીષ કુમાર શાહ છે.
આજે પોલીસ કમિશનર કચેરીએ શું રજૂઆત માટે આવ્યો, શું ફરિયાદ લઈને આવ્યો?
આજે અમે ફરિયાદ એ લઈને આવ્યા છે કે જૈનમની જે સબ બ્રાન્ચ છે ગ્રીન વોલ, જેના પાર્ટનર છે નિમિતભાઈ શાહ અને હિરેનભાઈ જાદવ, તે બંને ડિપોઝિટ લઈને ફરાર થઈ ગયા હોય એવી વાત મળી હતી અમને. તો સવારે અમારા બધાની લિમિટ કપાઈ ગઈ હતી, એટલે અમે અમારા ડિપોઝિટ માટે હિરેનભાઈને મળવા ગયા તો એમને કોઈ જવાબ જ નથી ને નિમિતભાઈ તો ફરાર જ છે, એમનો કોઈ અતો પતો જ નથી. એટલે અમે પોલીસ કમિશનર કચેરીએ આવ્યા છે કે ભાઈ, અમે જેટલા બી લોકો છે બધા નાના સાધારણ માણસો છે, તે અમે જે ટ્રેડિંગ કરતા હતા એ અમારી જે ડિપોઝિટ છે તે અમને પાછી જોઈએ છે.
કેટલાક લોકો ભોગ બન્યા છે આમાં?
આમ ગણતરી આશરે દોઢસો થી બસો લોકોની છે, કારણ કે તે લોકો પાસે સાડી નવસો કોડ ચાલતા હતા અને આશરે દોઢસો થી બસો કરોડનો આંકડો મૂકવામાં આવે છે.
કઈ પ્રકારે તમને ત્યાં વાતચીત કરવામાં આવી હતી નફા નુકસાનની આમ ટ્રેડિંગમાં?
નફા નુકસાનની વાતચીત એવી હોય છે કે ભાઈ, મહિને જે બી અમારું કામકાજ થાય એમાં સિત્તેર ટકા નફો અમારો હોય અને ત્રીસ ટકા નફો એ લોકોનો હોય. અમે પાંચ પાંચ લાખ રૂપિયા ડિપોઝિટ ભરી છે, કોઈ પાંચ લાખ ભરી છે, કોઈ દસ લાખ ભરી છે, કોઈ કરોડ ભરી, દસ કરોડ ભરી છે, એવા મોટા મોટા આંકડા પણ છે આમાં.